રાજ્યસભાના ચારેય ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ ગયા છે. રાજ્યસભાના ત્રણ ઉમેદવારો વિધાનસભા પહોંચ્યા છે, જેમાં મયંક નાયક, જસવંતસિંહ પરમાર વિધાનસભા પહોંચ્યા, ગોવિંદ ધોળકિયા પણ વિધાનસભા પહોંચ્યા હતા. જેપી નડ્ડા તો દિલ્હીમાં છે, એટલે સ્વાભાવિક છે ત્રણ ગુજરાતી છે, તો આ ત્રણે ત્રણ ગુજરાતી જે રાજ્યસભાના સાંસદ બન્યા છે, આપ જોઈ રહ્યા છો મયંક નાયક, જસવંતસિંહ અને ગોવિંદભાઈ, આ ત્રણે ત્રણ જે હવે સાંસદ બનવાના છે, આ ત્રણે ત્રણ ગુજરાત વિધાનસભા પહોંચ્યા હતા.
આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે આખા દેશમાં કામ થઈ રહ્યું છે, એના આધારે ગુજરાતની અંદર આ યોજાયેલી રાજ્યસભાની ચારેય ચૂંટણી, ચારેય સીટ માટેની ચૂંટણીમાં આજે ચારેય સીટો બિનહરીફ થઈ છે. ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવાર આજે બિનહરીફ વિજેતા ઘોષિત કર્યા છે. આજે અમારા ચારેય વતીથી હું દેશના શીર્ષ નેતૃત્વ આદરણીય મોદી સાહેબ અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના શીર્ષ નેતૃત્વ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સી આર પાટીલ સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી રત્નાકરજી સાહેબ, બધા જ પ્રદેશના હોદ્દેદારો, રાષ્ટ્રીય હોદ્દેદારોનો હૃદયથી આભાર માનું છું.